આ માળવેલ મંદિર છે ભાઈ. હા દલાભાઈ ક્યાં દલા? હવે કેમ થાકી ગયો ને ખરો?
નહીં ઓ થાક્યા હજી નથી.
થાકી નહીં થાક્યો જો.
નહીં.
હા થાકી ગઈ છે.
પગ દુખવા માંડ્યો એક.
ઠીક.
એક.
એને એક પગ દુખે છે ભાઈ. આપણે માળવેલ છે ને આગળ હાલવા મળ્યા છે પણ.
આપણે આગળ આવે મળે છે.
હા હા, અમારા ધવલભાઈને હવે ગોતવાનો ખાવાનો નાસ્તો પણ હવે જડે તો ખાશું, નકર હવે એ એમ નામ રહેશે એવું મને લાગશે. જો
એટલે જ કીધું તું અમને ગોત દો તા નો ગોત દીધો.
હા જો, હા જો આ ટ્રાફિક આવું ઓછી થઈ ગઈ એમ, નકર ઓલી ઘોડે બધી કેવી ટ્રાફિક હતી, ફૂલે ફૂલ હતી ને.
ઘરે ખાઈ
પણ આ પડાવ આવી ગયો ને એટલે થોડોક ઘટાડો આવી.
આ ટ્રાફિક છે જ નહીં હાવ.
હા એટલે થોડોક ઘટાડો થઈ ગયો માણસોનો.
હા, અત્યારે હુઈ ગયા બધા.
હા જગ્યાઓ રોકી રોકીને બેસી ગયા છે અમે. જો પાણી પણ આ પરિક્રમા બધે પાણી એવું છે ભાઈ, જ્યાં જુઓ એના પાણી પાણી.
એ પગ પલાળ્યા વિના રહેવા દેતા નથી.
જા
લે ચાલો ચાલો પેલી ગયો
અને
અડધો ઈ તે.
ઓહો, એ જો દીપડા આવે છે અહીંયા. દીપડા થી સાવધાન.
હા જો
દીપડો પણ એમ દોર્યો હો, જેને દોર્યો એને.
દીપડાથી સાવધાન રહો.
ધીમે ધીમે આવી.
જુઓ છે
હા હા,
એ જો નાના અમથા ભોળાનાથ.
ભોળા હું.
અમે ડોડા ખાવી છીએ.
હા જો શું ડોડા ખાશે ને?
હા, ડોડા ખાવી છે.
એક
ભૂખ લાગી ગઈ ને તે કીધું હાલો ડોડા ખાઈ.
હા ખાઈ લો તમે તો ડોડા ભરાઈને ખાઈ લો.
હા, ધરાન ખાઈશું હો.
આપણે અંધારું થઈ જવા આવી ગયું છે હવે. આ બીજી ઘડીમાં હા જય ગિરનારી દો અમારે.
જય ગિરનારી.
હા હા થઈ જવા મળે અંધારું. અહીંયા જો વન્ય પ્રાણી માટેનું પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો, એવા જ્યાં હોય ઠારો ઠાર બોર્ડ મારવામાં આવેલા છે. પણ પોરો ખાવાનો પોરો ખાય પોરો એ ઉતારે લેવું થોડું. હા
થાકી જાય પોરો ન કરવો પડે.
હા
ખાવું પડે.
તલાભાઈ પોરો ખાઈ ગયા. હું હોત ખાઈ ગયો તમ તારે. તલાભાઈ ને જો અમારા હોત ખાઈ ગયો.
હાલો બોલો બેન જાય છે ને.
તારે પાછી આવી ગયો એટલે જો ભાઈ પરિક્રમા ભરે છે અમારે. જો હાંફી ગઈ છે તો ક્યાં થાકી ગયા ને એ જો હાન પડી ગઈ. થાકી ગઈ ક્યાં હવે?
થાકી ગયા ને તે બેહી ગયા.
બેસી ગયા હવે તો આટલું રહ્યું ભાઈ.
થોડુંક રહ્યું છે પણ થાકી ગયા, પોરો ખાવા બેહી ગયા.
હવે તો આ એવું રહ્યું છે હવે તો આ થાકી ગઈ હવે. જો અમારે ધવલભાઈ સામે બેસી ગયા તો.
એ થાકી ગયો છે.
હા, આપણે થાકી ગયા, આપણે નહીં થાક્યા હો તમે તારે. હા, આપણે તો આમ જાય બસ મારા થાકી ગયા હવે. હા, ત્યાં થઈ ગયા છે. હું કોઈ દી લગભગ આ પરિક્રમાનું નામ નહીં લેવું કે નથી ક્યાં.
નકરો અકાય અકાય જ કરે.
હા, કઈ કઈ કરી ન કરી એટલે હવે નામ લઈ. તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. હાલો, ઉપર ચડીને પછી લોકેશન તમને બતાડી દો. અંધારું નહીં થાય તો, અંધારું થઈ જાય છે તો ક્યાં દેખાડું નથી. સાવ જો હવે ઉતરવાની તૈયારી કરી રહ્યા છીએ આપણે. આ ઘોડે ચડી ગયા છીએ, ત્રીજી ઘોડે ચડીને હવે તો ઉતરી ગયા, ઉતરવાની તૈયારી કરી રહ્યા છીએ. આપણે બેઠા છીએ નહીં. આ ગીરના લોકેશન દેખાય, દાતારનો ડુંગર, નવનાથના ધૂણાવાળો ડુંગર નહીં દેખાય તમને, કારણ કે લોકેશન હાવ ધૂળવાળું વાતાવરણ છે એટલે. જોવો છે. ચાલો, જો આપણે મળ્યા છીએ, ઉતરવાની છે હળવું હળવું. જોવો છે અમે ને ધવલભાઈ ને બધા ક્યાં
હા હા, આવો હળવા હમણે ગથલું ખાઈ જા.
જો આ એ તો એવું જ ચાલ્યા રાખે અહીંયા તો. જો આ પગથિયા છે ક્યાંક, જો
ત્રીજ ઘોડેથી.
આ ત્રીજી ઘોડે ઉતરવામાં છે. સાંજનો સમય થઈ ગયો છે. જુઓ, દિવસ આથમવામાં આવી ગયો છે સમય. હવે હજી એટલી જ પબ્લિક છે તોય યાત્રિકો. અમારા ધવલભાઈ ગોળે બધા હેલા જઈશ નિરાંતે ઉતરતા ઉતરતા. સરસ લોકેશન જોઈ લો આપણે. જો ગિરનારનું લોકેશન જુઓ. જો અહીંયા જો અહીંયા
આ પડો હવે.
હા આવ્યો ગિરનાર છે ભાઈ, બરોબર. આ ગિરનાર આપણે આ જે છેલ્લી ટોકરી કે ટેકરી વળી છે આ.
જોઈ લો કેવું લોકેશન છે અત્યારે અહીંથી. હજી આથમન સમય છે તો આ એટલું લોકેશન છે. જો ચાલો, જો આપણે ઉતરવામાં આવી ગયા છીએ હવે હેઠ. ચાલો, જો અમારે ધવલભાઈ ને હજી તો પગથિયા જ ઉતર્યું છે હું ધવલ ને.
હા, આપણે પગથિયા ઉતરી ગયા છીએ હવે થોડાક જ છે.
હા, ઉતરે નહીં જાવ, થોડાક જ છે હવે.
ફોક છે હવે જો આમ.
હો નથી, હવે તરી રહ્યા તરી, બસ તરી એટલા જ રહ્યા.
તરી નથી એવી છે.
જો હવે
જો ઉતરી ગયા છીએ.
એટલા પગથિયા છે. હું જો અહીંયા પગથિયા પૂરા પગ્યા છીએ ગયો. હેલા દેવીની રાતે જો દર્શન કરતા કરતા.
નિરાતે. હા,
તો આપણે પગી ગયા સરવની કાવડે. હવે જો આ સરવની કાવડ છે, જોઈ લો. ચાલી રહ્યું છે. જો બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર, બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર. ગિરનારની લીલી પરિક્રમા છે ત્યારે બહાર નીકળી જાય છે. અડધી રાત થઈ ગઈ, અડધી રાત ને 10 વાગ્યાનો સમય થયો છે. જો આ ગિરનારનો ગેટ છે. અત્યારે આપણે બહાર નીકળી ગયા ગિરનારના પરિક્રમાથી. અત્યારે નીકળ્યા 10 વાગ્યા બહાર નીકળ્યા ભાઈ. સવારના 7, 7:30ના સમયે આપણે અંદર ગયા હતા. 7, 7:30નો સમય હતો અને અત્યારે બહાર નીકળી જાય છે હવે.
ફાઇનલી આપણે બહાર આવી ગયા છીએ.
હા, જો હવે આ તળેટીને મારી પાસે જો આ ભાઈ ગિરનારના પગથિયા પણ આવી ગયા.
હા,
જો આ ગિરનાર,
વે સરખું.
જો આ ગિરનાર જુનાગઢ ચડવા માટેનું એ અત્યારે છે ભાઈ. અત્યારે ટ્રાફિક જ નથી સાજે.
આમ પાછળ છે, પાછળ.
હા, પાછળ જો પાછળ છે હો થોડું થોડું. હા, કારણ કે એમાંથી નીકળે બહાર એટલે પરિક્રમાથી માણસો. હા, પરિક્રમાથી માણસો નીકળે જ છે એ તો.
પાછળ શું
આ બધા પરિક્રમાથી જ આવે છે. આજે રોકાણ બહુ પરિક્રમા ઓછું બધું વ્યક્તિ કર્યું છે. યાત્રિકો બહુ રોકાણા જ નથી પરિક્રમની મારી પાસે. કાંતિભાઈને ક્યાંય રોકાણા નતા ને એટલે અમે ન રોકાણા, નકર તો અમે રોકાવાના જ હતા.
2-3 દી.
હા, એક દિવસ તો રોકાવાનો જ હતો, પણ ક્યાંય પડાવ જ કોઈ ન હતા એમ કીધું એકલા કેમ રોકાવું? એટલે આપણે એકલા રોકાણા નહીં જંગલની. જય ગિરનારી લખી નાખજો મિત્રો.
જય ગિરનારી.